નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 Gujarati. જોઈએ અગત્યના સમાચાર. અમરેલી SOGને મળી મોટી સફળતા, 60 કિલો સૂકા પોસ્ટ ડોડા સાથે આરોપીની ધરપકડ. અમરેલી SOGને મળી મોટી સફળતા, 60 કિલો સૂકા પોસ્ટ ડોડા સાથે આરોપીની ધરપકડ. અમરેલી જિલ્લામાં નશીલા પદાર્થોનું વેચાણ અટકાવવા માટે પોલીસની કામગીરી વધુ સઘન બની છે, ત્યારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ SOG દ્વારા લાઠીના ભુરખિયા ગામેથી કાલા તરીકે ઓળખાતો માદક પદાર્થનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ કાર્યવાહીને કારણે નશાનો કારોબાર ચલાવતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, અમરેલી SOGની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે લાઠી તાલુકાના ભુરખિયા ગામમાં એક રહેણાંક મકાનમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થનો સંગ્રહ કરવામાં આવ્યો છે. બાતમીના આધારે SOGની ટીમે તાત્કાલિક દરોડા પાડ્યા હતા. પોલીસે દરોડા દરમિયાન મકાનમાંથી સૂકો માદક પદાર્થ પોસ્ટ ડોડા, જેને સ્થાનિક ભાષામાં કાલા કહેવાય છે, તેવા 59.80 કિલોગ્રામ જથ્થો જપ્ત કર્યો હતો. આ ઉપરાંત મોબાઈલ ફોન અને વજન કાંટો સહિત કુલ રૂપિયા 1.86 લાખનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે પોલીસે રાજુભાઈ નકુભાઈ ચાવડા નામના આરોપીને ઘટના સ્થળેથી જ દબોચી પાડવામાં આવ્યો છે. પોલીસે તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ શરૂ કરી છે. TV 18 news Gujarati, Amreli.